સેનાના અધ્યક્ષને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. ગુજરાત અધ્યક્ષ રાજ શેખાવતને લોરેન્સ બિશ્નોઈ ગેંગની ધમકી. જી હા, નરોડા પોલીસ મથકમાં રાજ શેખાવતે નોંધાવી છે ફરિયાદ. પાંચ માર્ચ સુધીમાં મારી નાખવાની ધમકી આપવામાં આવી છે. પોલીસે નંબરના આધારે તપાસ તેજ કરી છે. તો આ મુદ્દે પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરી છે. રાજ શેખાવતે ફરિયાદ નોંધાવી છે. ગુજરાત અધ્યક્ષ રાજ શેખાવતને લોરેન્સ બિશ્નોઈ ગેંગ તરફથી ધમકી. સંવાદદાતા ઉદય રંજન ફોનલાઈન પર જોડાયા છે. ઉદય, લોરેન્સ બિશ્નોઈ ગેંગની ધમકી મળી છે, રાજ શેખાવતે આ મુદ્દે ફરિયાદ પણ નોંધાવી છે, કેટલી તપાસ?
જો તમે વાત કરવામાં આવે તો રાજસ્થાનની અંદર જે પ્રમાણે લોરેન્સ બિશ્નોઈ ગેંગના સાગરીતો દ્વારા કરણી સેનાના જે હોદ્દેદાર હતા એમની હત્યા કરવામાં આવી હતી, ત્યારબાદ જે છે તેના પડઘા ભારત દેશમાં પડ્યા હતા, જેની અંદર ગુજરાતના અમદાવાદની અંદર કરણી સેનાના અધ્યક્ષ જે છે તેમના દ્વારા એક લાઈવ કરવામાં આવ્યું હતું યુટ્યુબ ઉપર, અને તેમાં જેમ ફાવે એમ લોરેન્સ ગેંગને બોલવામાં આવેલું હતું, જેને લઈને આ ફરિયાદ નોંધાઈ હોય એવું લાગી રહ્યું છે. અને ફરિયાદની અંદર જે છે એ ગુજરાતના રાજ શેખાવત જે છે કરણી સાથે જે કરણી સેના સાથે જે જોડાયેલા છે તેમને જાનથી મારી નાખવાની ધમકી મળ્યાનો ઉલ્લેખ ફરિયાદની અંદર કરવામાં આવેલો છે. ત્યારે નરોડા પોલીસે સમગ્ર મામલે ફરિયાદ નોંધી અને જે નંબર પરથી ફોન આવેલો હતો તેને લઈને તપાસ શરૂ કરી દીધી છે.
બિલકુલથી ઉદય, આભાર આપનો તમામ જાણકારી માટે.